નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુર નગરપાલિકા હેઠળ આવતો ઉમિયાનગર વિસ્તાર વોર્ડ નંબર 11 છેલ્લા ઘણા સમયથી સ્વચ્છતાની ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સ્થાનિક લોકો દ્વારા જાહેર માર્ગ પર ઘરની ગટર જેવું પાણી છોડવામાં આવતું હોય છે, જેના કારણે રસ્તા ઉપર ગંદકી ફેલાઈ રહી છે અને આવી સ્થિતિમાં સ્થાનિકોનું ચાલવું મુશ્કેલ બની ગયું છે. ઘણી વખત રજૂઆતો કરવા છતાં તો વોર્ડ નંબર નગરસેવકો કોઈ પગલાં લે છે કે ન તો ન નગરપાલિકા તંત્ર ગંભીરતા દાખવે છે. તંત્ર અને પ્રતિનિધિઓની નિષ્ક્રિયતાને લીધે પરિસ્થિતિ યથાવત રહી છે. The secret news channel સાથે સ્થાનિક લોકોએ વિડીયો મોકલીને આ સમસ્યાને શાંતિપૂર્ણ રીતે ઉકેલવા તંત્રનું ધ્યાન દોરવાનું કહ્યું છે. લોકોએ આશા છે કે અધિકારીઓ સમયસર અસરકારક પગલાં લેશે અને સ્વચ્છતાની સમસ્યાનું નિરાકરણ લાવશે. સ્થાનિકોને માત્ર એક જ માંગ છે, અમે સ્વસ્થ અને આરોગ્યદાયી પર્યાવરણમાં જીવવા માંગીએ છીએ. તંત્ર પોતાનું ફરજ નિભાવશે એવી અમારી અપેક્ષા છે.